નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું પાપડનું ખૂબ જ સ્વાદિષ્ટ શાક. જ્યારે ઘરમાં કોઈ શાક ના હોય ત્યારે એકવાર આ રીતે પાપડનું શાક બનાવજો, ખરેખર ખૂબ જ સરસ લાગે છે. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. તો પેનમાં ઉમેરીશું 2 ટેબલ સ્પૂન તેલ. હવે તેલ ગરમ થાય એટલે તેમાં ઉમેરીશું અડધું ટીસ્પૂન રાઈ અને હવે રાઈને ફૂટવા દઈએ. તો રાઈ ફૂટી ગઈ છે. હવે તેમાં ઉમેરીશું અડધું ટીસ્પૂન જીરું, 1/4 ટીસ્પૂન હિંગ, 1 ઇંચ તજ, 3 લવંગ અને 1 ટીસ્પૂન લીલા મરચાં આદુ લસણની પેસ્ટ ઉમેરી એકવાર મિક્સ કરી દઈએ. હવે તેમાં ઉમેરીશું ટમેટાની પ્યોરી. તો અહીંયા મેં 2 ટમેટાને મિક્સર જારમાં પીસી લઈ લીધા છે. હવે ટમેટાને આ રીતે 1 મિનિટ મીડિયમ ફ્લેમ પર સાતળી લઈએ. હવે તેમાં મસાલા ઉમેરીશું. તો અડધો ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધો ટીસ્પૂન હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી ટમેટામાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી કૂક કરી લઈએ. તો ટમેટામાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે તેમાં આપણે પાણી ઉમેરીશું. તો અહીંયા આપણે અડધો કપથી થોડું વધારે પાણી ઉમેરીશું અને હવે મિક્સ કરી પાણીને ઉકાળવા દઈએ. તો પાણી ઉકળી ગયું છે. હવે તેમાં પાપડને ઉમેરી દઈએ. તો અહીંયા મેં 4 પાપડને શેકીને લઈ લીધા છે. તો પાપડના એકદમ ઝીણા ટુકડા નથી કરવાના, આ રીતે થોડા મોટા જ રાખવાના છે. હવે પાપડને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. હવે લાસ્ટમાં કોથમીર ઉમેરી શાકને ગરમ ગરમ સર્વ કરી લઈએ. તો એકદમ ગરમ ગરમ ખાવાની મજા પડે તેવું પાપડનું સ્વાદિષ્ટ શાક તૈયાર છે. આ શાકને તમે રોટલી, પરાઠા સાથે સર્વ કરશો તો ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો તમને આ પાપડના શાકની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.